આજ મારી બહુચરા રંગે રમે, રંગે રમે મારી, રંગે રમે મારી, રંગે હાલે.
મોબાઈલ લઈને આગળ આવ્યો ને ભાઈ.
એ મારા બે એ ખમા ખમા કરતી હવે આતાભાઈ ચોકની મારી બે દીધું મારા. એ મારા બે એ ભીખુ ભુવાનું વ્યવહાર તું મારા બે આ તા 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 તા.
મારું નામ રણછોડભાઈ નરસિંહભાઈ પરમાર. 12 વર્ષની ઉંમરે અહીંયા સેવા કરવા આવેલો છું. અત્યારે મારા 72 વર્ષ છે અને 95 વર્ષથી આતાભાઈ ચોક બહુચર મંડળનું આખા ભાવનગરમાં એટલું બધું મોટું નામ છે કે અહીંયા બહુ જૂના જૂના ઐતિહાસિક નાટક રા નવઘણ છે, હોથલ પદમણી છે, વીર માંગડાવાળો છે, સતી જસમા ઓડણ છે, વીર અભિમન્યુ છે, એવા મોટા મોટા નાટકો અહીંયા ભજવાતા અને હજી અમે ભજવીએ છીએ. પણ આ યુગની અંદર આ જે ભણતર વધ્યા છે બહુ, એમાં નાટકની અંદર થોડાક ઓછા છોકરા છે, તોય અમે પરંપરા મુંજા અત્યારે અમારી મુજબ જે જૂની અને એવી જાણીતી ભવાઈ અમે ભજવીએ છીએ અને ખૂબ માણસો જોવા પણ આવે છે અને અમે માતાજીના ગુણ ગાઈએ છીએ અને અમને બહુ જ એની અંદર આનંદ થાય છે.